ગરમીમાં માત્ર એક ટુકડો ખાઈ લેશો તો પ્રોટીન, વિટામિન અને પોષક તત્વો ભરપૂર અને એનર્જી ભરપૂર મળી રહેશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
તો ગરમીમાં આપણા શરીરમાંથી પરસેવો છૂટો પડે અને એના લીધે આપણા શરીરમાં એનર્જી ઓછી થાય, એટલા માટે આપણે ખૂબ જ એનર્જીવાળો ખોરાક ખાવો જોઈએ. પણ ખાસ કરીને ગરમીઓમાં ઘી અને તેલવાળું બહુ ઓછું ખાવું જોઈએ અને શરીરમાં એનર્જી અને ઠંડક મળે ને એવું ખાવું જોઈએ. તો આજે આપણે એવું જ એક માત્ર ટુકડો દરરોજ ખાઈ લેશો ને તો પણ તમને એનર્જી આખો દિવસ મળી રહેશે અને તમે થાક નહીં લાગે, એનર્જીથી ભરપૂર રહેશે શરીર. તો ચાલો બનાવીએ. એના માટે આપણે આજે યુઝ કરીશું શેકેલા ચણા. જે કહેવામાં આવે છે ને કે જો ચણા ખાઈને તો ઘોડા જેવી તાકાત મળે, તો ખાસ કરીને તાકાત, વિટામિન, પોષક તત્વો મળી રહે ને એના માટે ગરમીઓમાં આ શેકેલા ચણાનો ભરપૂર યુઝ કરવો જોઈએ. એમાંથી જ આજે આપણે એક નવી મીઠાઈ તૈયાર કરીશું જે આપણા શરીરમાં એનર્જી, તાકાત અને શરીરને લોખંડ જેવું મજબૂત બનાવશે. તો આપણે આ શેકેલા ચણા છે ને માર્કેટમાં આસાનીથી મળે છે અને ખાસ કરીને એ મીઠા વગરના એટલે કે નમકીનવાળા નથી લેવાના અને એનો સ્વાદ છે ને એ મોળો હોય ને એવા લેવાના. એની આપણે ફોતરા કાઢી અને મિક્સર જારમાં એડ કરીશું. તો મેં અહીંયા એક કપ ચણા લીધા છે અને એનો આપણે આ રીતનો પાવડર તૈયાર કરીશું. તરત જ પાવડર તૈયાર થઈ જશે આ રીતે ઝીણો પાવડર. તો આ રીતનો લોટ આપણે તૈયાર કરવાનો છે. હવે ખાસ કરીને આપણા શરીરમાં પ્રોટીન, એનર્જી, તાકાત મળે ને એના માટે આપણે બદામ, કાજુ અને અખરોટ લેવાના છે. તો આ બધા છે ને એની તાસીર ગરમ હોય છે, પણ એને આપણે એક નવી રીતે બનાવીશું તો ઠંડક પણ મળશે અને એનર્જી પણ ભરપૂર મળી રહેશે. તો અહીંયા મેં કાજુ, બદામ, અખરોટ અને પમ્પકિન સીડ અને મગજતરીના બી લીધા છે, જેનાથી આપને ઠંડક પણ મળશે અને એનો આ રીતનો આપણે પાવડર તૈયાર કરી લેવાનો છે. તો આ બધા ડ્રાયફ્રૂટ છે ને એ એનર્જીથી ભરપૂર હોય છે, તો આપણે થોડા થોડા ખાવા જોઈએ, બહુ વધારે નહીં, ખાસ કરીને ગરમીમાં. તો હવે માત્ર એક ચમચી ઘી લીધું છે, એમાં આપણે જે તૈયાર કરેલો લોટ છે ને એ એડ કરીશું, સાથે ડ્રાયફ્રૂટ પણ એડ કરી દઈશું. અને હજુ આપણા શરીરમાં ખૂબ જ ઠંડક આપે ને એના માટે આપણે સૂકું નાળિયેર, તો તમારે આ રીતનો નાળિયેરનો પાવડર ન મળે ને તો જે ડ્રાયફ્રૂટ આપણે પીસીને લીધા ને ત્યારે તમારે એમાં સૂકું નાળિયેર પણ એડ કરી દેવાનું અને એનો પણ અધકચરો પાવડર તૈયાર કરી લેવાનો. હવે આ બધી વસ્તુને આપણે હલકી રોસ્ટ કરવાની છે, બહુ વધારે પડતી રોસ્ટ કરવાની જરૂર નથી. ચણા તો પહેલેથી જ શેકેલા હોય છે, તો એને આપણે વધારે રોસ્ટ કરવાની જરૂર નથી. હવે અહીંયા તમે જુઓ, આપણે ઓછા ઘીમાં યુઝ કરીએ છીએ અને ખાસ કરીને આપણે ગરમીઓમાં ઘી ઓછું ખાતા હોઈએ છીએ, એટલા માટે હું આજે ઓછા ઘીમાં બનાવું છું. જો તમને વધારે ઘીવાળું પસંદ હોય ને તો અહીંયા તમે વન ફોર્થ કપ જેટલું ઘી પણ એડ કરી શકો છો. તો ગરમીઓમાં તમને મીઠાઈ ખાવી પસંદ છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને તમને મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો એ પણ કહેજો, મારી રેસીપી કેવી લાગે છે ને એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો અહીંયા જુઓ, સરસ આપણું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે, સાથે શેકાઈ પણ ગયું છે.
તો બસ હવે એને આપણે સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં ગરમીઓમાં ખાસ કરીને સાકરનો યુઝ કરવાનો, એના લીધે આપણા શરીરમાં ઠંડક જળવાઈ રહેશે. તો અહીંયા મેં અડધા કપ સાકર લીધી છે, એની સામે અડધો કપ પાણી લીધું છે. સાકરને મેલ્ટ થતાં વાર લાગે છે, એટલા માટે આપણે પાણી અને સાકરનું પ્રમાણ સરખું લેવાનું છે. જો તમે પાણી ઓછું લેશો તો સાકર છે ને મેલ્ટ નહીં થાય ને એના પહેલાં જ ચાસણી આવી જશે. અને અહીંયા આ જે મીઠાઈ આપણે તૈયાર કરીએ છીએ ને એને આપણે સોફ્ટ બનાવવા માટે કોઈ પણ તારની ચાસણી તૈયાર નથી કરવાની, એટલા માટે ખાંડ અને સાકર તમે જે પણ લો એનું પ્રમાણ સરખું લેવાનું છે. હવે અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં સાકર હવે મેલ્ટ થઈ ગઈ છે. અને હવે આપણે આ જે સાકર મેલ્ટ થઈ જાય ને પછી આ જે પાણી હોય ને એને માત્ર આપણે થોડી જ વાર ઉકાળવાનું છે, એટલે ખાસ કરીને એમાં ચિકાસ આવી જાય ને ત્યાં સુધી. હવે અહીંયા ફ્લેવર માટે મેં એલચી પાવડર એડ કર્યો છે. એલચીને થોડી ક્રશ કરીને જ મેં એડ કરી છે. મિક્સ કરી દઈશું અને એકથી બે મિનિટ આપણે આ શુગર સિરપને સરસ રીતે કૂક કરીશું. તો એમાં આ રીતે બબલ્સ થવા લાગે અને બસ તમને એમ લાગે કે હવે આ ચિકાસ પડતું થઈ ગયું છે, ત્યાં સુધી તમારે એને કૂક કરવાનું. એકવાર હું તમને ચેક કરીને પણ બતાવી દઉં. તમે જુઓ, અહીંયા કોઈ પણ તારની ચાસણી નથી બનતી, માત્ર આ રીતે હાથમાં આપણે ચેક કરીએ ને તો ચિકાસવાળું લાગે છે. બસ ત્યાં સુધી જ આપણે એને કૂક કરવાનું છે. અને અહીંયા આ મિશ્રણ આ રીતનું થઈ જાય ને પછી ગેસની ફ્લેમ આપણે એકદમ લો કરી દેવાની છે, એટલે વધારે પડતી ચાસણી હાર્ડ ના થઈ જાય, કઠણ ના થઈ જાય. હવે જે આપણે શેકીને લોટ તૈયાર કરીને રાખ્યો છે ને તે એડ કરી દેશું. અહીંયા આપણે એક ચમચી ઘીમાં જ આ મિશ્રણ તૈયાર કર્યું છે અને આ મીઠાઈ તૈયાર કરી છે. જો વધારે ઘી એડ કરવું હોય તો આ સમયે પણ એડ કરી શકાય છે. મિક્સ કરી દઈશું. અહીંયા કોઈ પણ જાત આપણે દૂધ એડ કરવાની જરૂર નથી, માવો એડ કરવાની જરૂર નથી અને મોઢામાં જ મૂકતા સો ટકા પાણી પાણી થઈ જાય ને તેવી સોફ્ટ આ મીઠાઈ તૈયાર થશે. તો આ રીતે મિક્સ કરી દઈશું. હું અહીંયા કોઈ પણ મીઠાઈ બનાવું ને એ મીઠાઈ છે ને બહુ વધારે પડતી હું સ્વીટ નથી બનાવતી હોતી. જો તમને વધારે પડતું ગળ્યું પસંદ હોય ને તો તમે પોણો કપ પણ સાકર એડ કરી શકો છો. આ રીતે મિક્સ કરી દીધું મેં. તમે જુઓ, આ રીતે મિક્સ કર્યું ને બસ હવે પેનથી અલગ થવા લાગે ને ત્યાં સુધી જ આપણે એને કૂક કરવાનું છે. વધારે પડતું કૂક કરવાની જરૂર નથી, તરત જ આ રીતે પેનથી અલગ થઈ જશે જ્યારે તમે મિક્સ કરશો ને ત્યારે. બસ હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તરત જ એમાંથી લાડુ વાળવા હોય તો લાડુ તૈયાર કરી શકાય છે. પણ હું મીઠાઈ સેટ કરું છું તો આ રીતની એક નાની થાળીમાં મેં થોડું ઘી લગાવી દીધું છે અને હવે આ મીઠાઈનું મિશ્રણ આપણે એમાં એડ કરી દઈશું અને પછી થોડું આપણે એને સ્પ્રેડ કરી દઈશું.
ગરમા ગરમ તમે ખાવ ને તો પણ તમને હલવાની જેમ ખૂબ જ પસંદ આવશે, ખાવું ભાવશે. અને જેમને ચણા નથી પસંદ ને એમને આ મીઠાઈ પણ ખૂબ પસંદ આવશે. તો જો ગરમીઓમાં ઘરમાં તમારે બાળકો હોય અને તમારે એનર્જી, તાકાત એને આપવી હોય, બીમાર ન પડવા દેવા હોય તો તમે દરરોજ માત્ર આ એક ટુકડો એમને ખવડાવજો. ખૂબ જ સરસ અને તાકાત અને એનર્જી મળી રહેશે. મેં અહીંયા થોડા પમ્પકિન સીડથી ગાર્નિશ કર્યું અને દસ મિનિટ મેં ઠંડુ થવા દીધું. દસ જ મિનિટ પછી આપણે એને કટ કરીશું. તો તમે જુઓ, હું કટ કરું ત્યારે કેટલી સોફ્ટ છે, આસાનીથી કટ થઈ જાય છે, બિલકુલ ડીશમાં ચોટશે નહીં. અને તમે આ મીઠાઈને મહિના સુધી પણ રાખશો ને બિલકુલ ખરાબ પણ નહીં થાય અને એવી ને એવી સોફ્ટ રહેશે. તો આ મીઠાઈને હું તમને ડીમોલ્ડ કરીને પણ બતાવી દઉં કેટલી પરફેક્ટ બની છે, દાણેદાર બની છે, જાળીદાર બની છે અને મોઢામાં મૂકતા પાણી પાણી થઈ જાય ને એવી આ બની છે અને સાથે સુપર સોફ્ટ તો તૈયાર થઈ છે. તો તમે પણ જલ્દીથી જલ્દી ગરમીઓમાં દરરોજ માત્ર આ એક ટુકડો ખાતા થઈ જાઓ, એનર્જી, તાકાત, પ્રોટીન, વિટામિન બધું જ એકસાથે મળી જશે અને બીમારી ઓછી આવશે અને સાથે તમને આ મીઠાઈ પણ ખૂબ પસંદ આવશે. તો તમે જુઓ કેટલી સોફ્ટ બની છે, જોતાં જ તમને ખાવાનું મન થઈ જાય એવી બની છે ને. તો જલ્દીથી જલ્દી આ રેસીપી ટ્રાય કરો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.